હવે જો અમે સીણા લઈને હવે ઝૂંપડીએ જ આવી છીએ અને મજા કરવાની છે સીણા. અને જો હજી ઉપાડું છું સીણા, હજી બધાય ઉપાડજો ભાઈ, હજી એટલે સીણા કાંઈ ન થાય.
હજી ઉપાડે.
જો તમે ફાલ તો જોવો આમાં તમે સીણામાં
અરે પણ એ ફાલ એટલે કઈ ઘટે નહીં. જોઈ લે, જોઈ લે, ઉઘરા હો ભાઈ.
જોવો છે ને ઘૂઘરા, બાકી કઈ ઘટે?
ઘૂઘરા ઘૂઘરા હો.
કઈ ઘટે એમાં?
હા
કાંઈ ન ઘટે. હાલો બાપુ, તમારું શું કહેવાનું?
મારું કહેવાનું છે, આ મોસમ લેવા છે એટલે 800-900 મણ પાકા છે.
હા તો વાંધો નહીં.
હા
હા, અને માલામાલ થઈ જવાના છે આ લોકો.
હા
હા
આ લોકો ફાવી જવાના છે એવું લાગે. એક ધરા સીણા છે પછી વીઘામાં. આ
હા
હા,
જોઈ શકો, બતાવી તો ભાઈ,
હા,
અત્યારે અંધારું હે ને, દેખાય નહીં બહુ.
આ બધા સીણા જ છે.
જોઈ દો.
જો
સીણા જ છે બધાય.
આ બધા સીણા જ છે.
આ ચિંતા બધું લાગે. 25 વીઘામાં એક ધારા સીણા છે.
અને અત્યારે આપણે સીણા તો લઈને હવે ઝૂંપડીએ જવાનું છે, ન્યા મજા કરવાની છે, શેકવાના છે સીણા.
તો આ લાંબા પટો આખો બ્લોક છે, 10-10 વીઘાના બ્લોક છે.
હાથમાં ઈ ફોન જ રાખે, બીજું કાંઈ રાખતો નહીં. સીણા એની.
મહેનત કર્યા વગર કઈ થતું નથી. મહેનત કર્યા વગર રાત
હા હા,
હા,
દી રહેવું પડે છે.
રાત દી રહેવું પડે.
ડુંગરાના ભેળામાં હાવજ નહીં બીકું લાગે તો બધા આખી રાત જાગવાનું છે.
અને હાવ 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 બહુ બોલે, આગળ હાવ આગળ જ બોલતો હતો, અત્યારે આગળ હાવ જ આમ નીકળી ગયો છે.
પાછો આવી છે કે નહીં આવે?
હા, પાછો આવશે આગળ.
ખેતરમાં આવે એટલે લોકોને બતાવવાના થાવ જો આપણે.
હા હા હા, આગળ આવે ને. અને હા હાલો, હવે સીણા કેટલાક લે.
બ્લોકમાં બિના રહેજો પાછા.
હવે અમારે કિશનભાઈ થોડીક માહિતી તમને આપે છે. હાલો કિશનભાઈ.
હલો, આ સીણા છે ને એટલા ઉપાડ્યા છે બરોબર. ભવદીપભાઈ ની વાડી આવી ગયા છે.
ઓલાના હાથમાં હોત છે
જય માતાજી ગાઈઝ, કેમ છે બધાને મજામાં?
હા, હજી ખેંચે જ છે એટલે કઈ થાય નહીં
હાલો શીણા ખાવા. શીણાનો ફાલ સારો છે, તમે જોઈ શકો છો. અને આપણે આગળ વાડીએ જઈને શેકવાના છે. મારા દોસ્તારો બધા આવ્યા છે શીણા ખાવા, કે હાલો ને શીણા ખાવા જાય. તો મેં કીધું હાલો જાય.
ભાઈ. શેણાનો ફાલ બહુ જ છે આમાં બરોબર.
કિશનભાઈ, આ કેટલા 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 મણ શીણા ઉતરશે તમે જોઈને કહી શકો છો?
અને આમાં તો અંદાજે 20-25 મણની રાઈસ આવશે બરોબર.
વીઘે.
વીઘે.
વીઘે, હા, 25 મણ જેવું ઉતરશે.
વેગે. હા હા
અને એક ધારા 25 વીઘાના સીણા છે બરોબર.
હા
મેં કીધું હવે ભવદીપભાઈને મળવી, તુષારભાઈને અને ભવદીપભાઈને.
હા હા હા
મેં કીધું એક દી પ્લાન રાખવી કે સીણા ખાવાનો પ્લાન. મેં કીધું આજ ગોઠવી નાખ્યો બરોબર.
હા
અને અત્યારે આખરે અમે એટલા ઉપાડીને જાહું અને ઓલા પણ શેકીને ખાવું, મજા મજા કરશું.
હા.
હાલો ગાઈ, તમે જોવો છો આ ડુંગળીનો કેરો પણ છે અહીંયા સાઈડમાં, અને આ ઓર્ગેનિક ડુંગળી છે.
અને પડખે 16 હોતન છે,
આ મૂળા હોતી છે, મૂળા જો.
અને પડખે સોળા છે,
પડખે 16 હોતન છે.
આ મૂળા છે જો.
સોળા મૂળા.
મૂળો ઉપાડતો ઉપાડતો જો જોઈ શકો છો,
જોવો કેવડો મૂળો જોવો,
હા,
આ મૂળો જોઈ શકો છો તમે મૂળો.
દેશી મૂળો.
આ દેશી મૂળો હો ભાઈ.
ખાવું હોય ને એટલે
હા
હા
સીધું ખેઈને ખાઈ લેવાનું.
જો જો
હા, બધા પછી નો
જોવાનું
આમાંથી
ખેંચતા હો.
સત્તો તરીકે
ભાંગી ગયું, ભાંગી ગયો.
મૂળો મિત્રો, જો આ ભાંગી ગયો, આ મૂળો ભાંગી ગયો.
જો ડુંગળી બધું જે ખાવું હોય ને સીધું ખેહીને શાક બનાવવાનું.
આ બધું ઓર્ગેનિક હો ભાઈ.
ઓર્ગેનિક બધું, ઓરિજિનલ બધું. હા, સોમાં વાતના હતા એટલે સુકાઈ ગયા છે.
સોમાહામાં બહુ શાક ખાધું હો.
હા,
કિશનભાઈ, નો ચડાય તો મદદ કરાવજો યાર.
મારે તો મદદની જરૂર નહીં પડે.
હાલો જી ભાઈ, હાલો જી ભાઈ, આવો.
આ ભાઈ અમારે મજબૂત છે.
કેમ છે ભાઈ, ઢાળ કેમ છે?
અરે બહુ
કેડી કરવી તો હો ભાઈ તમારે.
હા, ગેડી તો કરવી પડે ને.
ઉભો રે, ઉભો રે, પડતો નહીં.
ગાઈસ, કિશનભાઈ એમ કહે છે કે અહીંયા સિંહ બોલ્યો છે, એટલે હવે તપાસી માટે જવાનું છે.
સિંહ જોવા જવાના છીએ હવે.
હશે તો તમને આગળ બતાવીશું.
વાડની બાજુમાં જ બોલ્યો છે.
બ્લોગમાં બન્યા રહેજો, હમણાં સિંહ
અવાજ આવ્યો છે અહીંયા બાજુમાં. હવે અહીંયા જઈએ અને જોઈએ છે.
આ જોવો તમે મિત્રો, આ છે પહુડા કે હેમર કે હુંવર કે ગમે એ છે ને, શેઢાળા કે પાકને હા, ઈ માટે છે, પાકને નુકસાન ન કરે ને ઈ માટે.
આ પાકને નુકસાન ન કરે ને એ માટે.
એટલે આવે ખરા પણ ઓછા આવે.
ઓછું જાગવું પડે.
હા, સલું ભાઈ, ચાલુ જ રહે. જઈ ચાર્જિંગ પૂરું થાય ને તે ડીમ પડી જાય.
દિવસે ચાર્જિંગમાં મેક દેવાની બેટરી, બરોબર ને?
હા, હા, ચાર્જિંગમાં મેક દેવાની.
રાતે બાંધ દેવાની.
હા, રાતે બંધ દેવાની.
પછી હોવું હોય તો હોઈ જાય નિરાંતે.
હા, હોવું હોય તો હોઈ જવાનું.